નિખિલ મસાલો આવતો હતો. હાલો, ખાવો હોય તો હનુમાન દાદા માટે તેલ ને હાર ને બધું લઈ લીધું. હવે હાલો. સરસ અને જૂનવાણી મંદિર છે નાગબાઈ માનું, ક્યારનું સ્થાપિત છે આપણે નથી ખબર, આપણે તો હમણાં જોયું. હવે આપણે
મફત મફતનું છે ને ભાઈ?
મફતનું છે, મફતનું. હાલો તો ભાઈ, welcome back to Karan Gadhvi vlog. તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. આપણે અત્યારે જવાનું છે હનુમાન દાદાના મંદિરે આપણી નવી પંચાણુંને લઈને. ઓલીનો આ વખતે વારો નહીં આવે, એ અહીંયા ભલે રહી, આને લઈને જવાની છે. તો હાલો આપણે જતા આવીએ હવે. હાલો તો ભાઈ, હવે આપણે જઈએ ડભોડા. ગાડી આપણી અમે ભાઈ મળાવી લઈએ, પછી નીકળીએ. હાલો તો ભાઈ, ગાડીને સ્લેપ લાગી ગયો, હવે ડભોડા જતા શું. હાલો તો ભાઈ, પંચાણું આપણી ટર્ન લઈએ છીએ. કેમ છે આપણે વાળી લઈએ અહીંથી, પછી મળીએ. હા હા કોઈ ઓ આટલી બધી જાતની ભાઈ નિખિલ મસાલો આવતો હતો. હાલો, ખાવો હોય તો અહીંથી બાપુભાઈ મસાલો આપણે લેવાનો છે, લઈ લે, પછી જાય ડભોડા. હાલો તો ભાઈ, ફાઇનલી આપણે ડભોડા હનુમાન દાદા મંદિરે પૂગીએ છીએ. ભાઈ, હનુમાન દાદા માટે હાર ને તેલ ને બધું લઈ લીધું. હવે જાય પગે પડતા આવીએ દાદાને. હાલો તો ભાઈ, ડભોડા હનુમાન દાદાને આપણે પગે પડી લીધું. હવે આપણે જ્યાં જઈએ ગાંધીનગરમાં એક બહુ જ સરસ અને જૂનવાણી મંદિર છે નાગબાઈ માનું. ક્યારનું સ્થાપિત છે આપણે નથી ખબર, આપણે તો હમણાં જોયું. હવે આપણે નવી પંચાણું એકવાર ન્યાય લઈ લઈએ. હાલો હાલો તો ભાઈ, આપણે અહીં નાગબાઈ માન મંદિરે પૂગી આવ્યા હતા અને ભાઈ પગે પડાવી.
બોમ્બે ભાજી પાઉ, બસ આટલું જ વાંચવાનું. હાલો તો ભાઈ, ત્યાંથી પછી આપણે અહીંયા આવી ગયા હતા કુડાસણ ચોકડીએ નાસ્તો કરવા માટે. હતા ખબર નહીં રાતના કેટલાક વાગ્યા હતા. ટૂંકમાં ઘરે ગયા હતા, જમી કરીને પછી થોડીક વાર બેઠા ને વળી પાછી ભૂખ લાગી ત્યાં નાસ્તો કરવા આવી ગયા. અને આ રહ્યો આપણો મેનુનો કાર્ડ. આમાંથી કંઈક મગાવવાનું છે, હું મગાવી કંઈ નક્કી નથી થતું, આઈડિયા નથી આવતો કંઈ હું મગાવી. હાલો, જે મગાવશું એ તમને પણ દેખાડશું, ખવડાવવાનું. કોઈ દી જોયા ના હોય ને ભાઈ, એ આવા જ કાંડ કરે. જોઈ લ્યો. ચટણી.
મફત મફતનું
कौन है ये लोग?
છે ને ભાઈ.
મફતનું જોઈએ, મફતનું મેં એમાં બગાડી નાખ્યું બિચારાનું બધું. ખાતા આવડતું ન હોય ને પૂગી આવતા હોય અમીર માણસો ભેગા,
શાબાશ.
ખબર નથી પડતી તમને. જોઈ લ્યો, જોયું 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 જોયું. હવે આમાં નાખો, ચીટિંગ ચીટિંગ ચીટિંગ. હાલો ભાઈ, હવે હું ફટાફટ ખાવા માંડું. હાલો તો ભાઈ, નાસ્તો પાણી કરી લીધો કમ્પ્લીટ, પેટ ભરીને મસાલો ખાઈ લીધો અને વાગી રાતના બે ત્રણ જેવા ગયા. હવે ભાગીએ સીધો આપણે ઘરે. અને આજનો વ્લોગ આજનો થોડોક નાનો થયો છે, પણ ફરી પાછો વ્લોગ આવશે ને જોરદાર આવશે અને મોટો આવશે. આપણે જવાના અહીંયા ફરવા, ત્યાં જશું આગળના વ્લોગમાં તમને ખબર પડી જશે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, આવજો બધા, મળીએ ફરી પાછા એક નવા વ્લોગ વિડીયોમાં.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।